ચોરાણું દિવસ મને જેલમાં રાખવામાં આવ્યો હતો અને લોકસભામાં આ લોકો જીતી ગયેલા. આ વખતે પણ એમને એવું હતું કે ચૈતરભાઈને એકવાર જેલના દરવાજાની અંદર નાખી દો જેલમાં, પછી તો મેદાન ખુલ્લું છે, આપણે બધા જીતી જવાના છે.
તો નમસ્કાર મિત્રો, ચૈતર વસાવાને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. જી હા મિત્રો, હવે ચૈતર વસાવાને જેલની અંદર નહીં રહેવું પડે,
अभी मजा आएगा ना भिड़ो।
કારણ કે મિત્રો ચૈતર વસાવાને જામીન મળી ગયા છે. હવે થોડા જ દિવસોની અંદર અથવા તો કલાકોની અંદર ચૈતર વસાવા બહાર આવશે. અને મિત્રો આ તમે ભીડ જુઓ ચૈતર વસાવા માટેની, આ ડેડિયાપાડાની અંદર છે જે આદિવાસી સમાજનો દિવસ હતો ત્યારે ઉજવવામાં આવી હતી ને ફક્ત ને ફક્ત માણસ જુઓ. આ જગ્યાએ જો ચૈતર વસાવા જેલની બહાર હોત તો અહીંયાનો માહોલ શું હોત? ખરેખર પોલીસને પણ અહીંયા ગભરાવવું પડોત કે ભાઈ આ શું થઈ ગયું. તો મિત્રો ચૈતર વસાવા જેલની બહાર આવશે એવા હાલની અંદર ન્યૂઝ મળી રહ્યા છે. તો શું મિત્રો ખરેખર વાત એકદમ સાચી છે કે ચૈતર વસાવા જેલની બહાર આવશે? તો જી હા મિત્રો, સોશિયલ મીડિયા અને ન્યૂઝના આધારે કહીએ તો ચૈતર વસાવા હવે થોડા જ દિવસોની અંદર જેલની બહાર આવી શકે છે એવું મિત્રો લાગી રહ્યું છે અને ભાજપ સરકાર તેમને છોડી પણ દેશે, જામીન મળશે એટલે. તો મિત્રો ચૈતર વસાવા જેલની બહાર આવવા જોઈએ કે ના આવવા જોઈએ, તમારું આ વિષય પર શું કહેવું છે કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. અને નીચે હાઈપનું બટન દેખાતું હશે તેના પર ક્લિક કરીને હાઈપ આપી દો અને ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ. ચૈતર વસાવાના અવનવા આપણે ટ્રેન્ડિંગ ન્યૂઝ લઈને આવતા રહીએ છીએ, તો હમણાં જ સબસ્ક્રાઈબ કરો જય ગોગા શોર્ટ્સ યુટ્યુબ ચેનલને. અને મિત્રો સપોર્ટ થોડા ઘણો તમારો બનાવી રાખજો. બાકી ચૈતર વસાવા હવે જેલની બહાર આવશે એ એકદમ વાત સાચી છે, પણ ક્યારે આવશે એનો કોઈ ખબર પાકો નથી. તો મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી thank you.